માર્કેટિંગ કરવું એ વ્યવસ્થાનો ભાગ છે. કોઈ પણ વિષયનું ને કોઈ પણ પ્રોડક્ટનું માર્કેટિંગ ચોક્કસ થવું જ જોઈએ, પણ એની સાથે સાથે દક્ષતા અને તકેદારી ખૂબ મહત્ત્વની છે. અમારા સુરતની અંદર મુંબઈ હાઈવેને જોડતો અમારો આ કેનાલ રોડ છે. છેલ્લા પાંચ દિવસ કરતાં વધારે સમયથી હું આ બોર્ડને જોઉં છું. પહેલે જ દિવસે મેં એને ઊંચું કરવાની ટ્રાય કરી હતી, પણ મારા એકલાથી આ બોર્ડ ઊંચું થયું નથી. અને આ બોર્ડ કોઈ એવા ખાસ પવનથી પણ નથી પડ્યું. અમારા સુરતમાં વરસાદ ચોક્કસ છે, પણ એટલો બધો પવન નથી. અને આ બોર્ડનો દસ ટકા હિસ્સો એ મેઇન રોડ ઉપર છે, આ ખૂણો દેખાય એટલો, અને બાકીનો હિસ્સો જે સર્વિસ રોડ ટાઈપનો થોડો એક્સ્ટ્રા રોડ, સર્વિસ રોડ ના કહેવાય આને, ખાસ આ વાતને માથે ન ઓઢવી સર્વિસ રોડ સમજીને, નહીંતર રોંગમાં જવાવાળા રોકેટો પાછા થોડું માર્ગદર્શન લઈ લેશે. એટલે આ સાઈડનો જે રોડ છે કે એમાં કોઈ બાઇક ચાલક દાખલા તરીકે સાઈડથી આવવા ઈચ્છતો હોય, કાર પાર્ક કરવા ઈચ્છતો હોય, તો એવા ટાઈમે પણ આ અગવડતારૂપ બને અને આ જોખમી છે. આ બોર્ડના ખૂણાઓ છે, આ બોર્ડની ધાર છે, આ બોર્ડ લોખંડનું છે. એટલે જે પણ એજન્સીએ કોન્ટ્રાક્ટ લઈને આ બોર્ડને માર્યું છે, એણે જે દિવસોમાં વરસાદ હોય, થોડો ઝાઝો પવન હોય, એ દિવસોમાં પેટ્રોલિંગ કરવું જોઈએ, સર્વે કરવું જોઈએ. અને જો કોઈએ સીધું જ જગ્યાનો લાભ લઈને બોર્ડ માર્યું હોય તો એણે પણ જોવું રહ્યું, ખાસ કરીને વરસાદી દિવસોમાં, કે આપણા બોર્ડને કંઈ થયું તો નથી, કે આપણું બોર્ડ કોઈને નડતરરૂપ તો નથી ને. એટલે આ બાબતે બેદરકારી કોઈનો જીવ લઈ શકે, કોઈને નાના મોટું ઓપરેશન કે ભાંગતૂટ થાય કે પ્લેટ કે સ્ક્રૂ નાખવા પડે પગના કે હાથના અલગ અલગ ભાગોમાં, આવું બની શકે. અને ખાસ કરીને તંત્ર કે જે પટ્ટાની બહાર સહેજ પડેલી ચાર ઇંચ ગાડી કે બાઇકને કે કારને લોક કરી જાય કે ટોઈંગ કરી જાય, એવા લોકોએ, એવા તંત્રએ ખાસ કરીને આવું પેટ્રોલિંગ કરીને આવું પણ જોવું જોઈએ. આ લોકોને પણ દંડ ફટકારવો જોઈએ, આ લોકોને પણ સમજાવવા જોઈએ ને આ લોકો બીજી વાર આવી બેદરકારીવાળી ભૂલ ન કરે એ બાબતે ખાસ જોવું જોઈએ. જુઓ, રોડ ઉપર ઘણા બધા વાહનોનું પ્રમાણ છે. રોડ એવો ખાસ પહોળો નથી કે આ ન નડે, આ નડે જ. એમાં પણ મેં કીધું એમ દસ ટકા હિસ્સો મેઇન પટ્ટા ઉપર આવી ગયો છે. થોડું કંઈ બોર્ડ ઊંચું થશે તો હમણાં હું ટ્રાય કરીશ કે એમાં કોનો નંબર લખેલો છે. આગળ બીજા અન્ય બોર્ડ છે, પણ એ સેમ જ હોય એવું આ જરૂરી નથી. કોઈ એજન્સી, કોઈ બિલ્ડર કે કોઈ માર્કેટિંગનું બોર્ડ હોઈ શકે. આગલું બોર્ડ છે એ હું હમણાં ચેક કરું છું, કદાચ એ જ કંપનીનું કે એ જ પાર્ટીનું બોર્ડ હોય, પણ આટલા અંતરે તરત બોર્ડ ના હોય, એટલે જોવું થોડું મુશ્કેલ છે. છતાંય પ્રયાસ કરીશું. કોઈને ખ્યાલ હોય આ વિસ્તારના દુકાનદાર કે શેડ ધારકોને કે આ બોર્ડ કોનું છે, તો એને સમાચાર આપજો. વહેલી તકે આને ઊંચું કરી લે, અહીંયાથી હટાવી લે, જેથી કરીને આવનારા દિવસોમાં કોઈની જાનહાનિ કે અકસ્માત ન થાય એ ખૂબ જ જરૂરી છે. એ સાવચેતી, દક્ષતા, ફરજ અને સમજણનો વિષય છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ વાતને સમજવા માટે કોમેન્ટ આપજો, તમારો વિચાર, તમારો મત એ શેર કરજો અને વિડીયોને પણ સાથે સાથે શેર કરવા વિનંતી છે. ધન્યવાદ.